ગુજરાત સુવર્ણકાર સેતુ કમીટી દ્વારા ધોરાજી અને મોરબી ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ ખાતેથી નિલેશભાઈ લુંભાણીએ સ્થાપના કરેલ સુવર્ણકાર સેતુ કમિટીની મીટિંગ ધોરાજી અને બુધવારે રાખવામાં આવી હતી, જે મીટિંગમાં ધોરાજીના તમામ સોનીનો વ્યવસાય કરતા વેપારીઓ જોડાયા હતા.
મારું નામ નિલેશભાઈ લુંબાણી છે. હું રાજકોટથી આવું છું, ગુજરાત સુવર્ણકાર સુરક્ષા સેતુમાંથી. અને આજે મોરબીને તમામ સુવર્ણકારોને એક સંદેશો દેવા આવ્યો છું કે આપણે કોઈ મજબૂર બનવાનું નથી, મજબૂત બનવાનું છે. અને આપણે કોઈ પણ ખોટું કોઈ પણ થતું હોય આપણા સમાજ ઉપર કોઈ પણ રીતે, પછી સત્તા હોય, સરકાર હોય, કોઈ પણ હોય, એનો સામનો, એનો જે કાંઈ હોય તે એનો સત્યનો સામનો આપણે સત્યની સામે, આપણે સત્યને હાથે લઈને આપણે આગળ વધશું. આપણે કોઈનાથી ડરશું નહીં. જે કાંઈ હોય તે XYZ આપણે આપણી રીતે સ્પષ્ટ ભાષામાં નિવેદન આપી અને જે કાંઈ જીઆર છે એ જીઆર હું આજે રજૂ કરું છું. અને અમારો કોઈ પણ સુવર્ણકાર હોય ખોટી રીતે દંડાશે નહીં. અને અમારી સંસ્થાની અંદરમાં 18 જણાની ટીમ છે. 18 જણાની ટીમમાં અંદરમાં અમારો કોઈ પ્રમુખ નથી, કોઈ ઓલું નથી, બધાય અમે મેમ્બર છીએ. અને 18 જણાની ટીમ લઈને અમે નીકળ્યા છીએ. અને 18-18નો સંકલ્પ છે કે જ્યાં સુધી સુવર્ણકાર સમાજ એક નહીં થાય ત્યાં સુધી કોઈ પણ જાતનો તહેવાર કે રવિવાર કે કાંઈ આવશે નહીં. અમારો સુવર્ણકાર એ જ અમારું જીવન ઓલું છે, જીવનની ભાતું છે. અમારો સુવર્ણકાર જ્યારે એક થશે ત્યારે જ અમે તહેવાર મનાવશું. આ અમારો સંકલ્પ છે અને રહેશે. અને આ અમારો એકદમ નિર્ણય, સખત નિર્ણય છે. અને અમારા દરેક સુવર્ણકારને અમે એક કરવા માટે જ નીકળ્યા છીએ અને એક થશું અને આગળ વધશું. અને આજ પછી ખોટી રીતે કોઈ પણ કાયદાકીય રીતે કનડગત હશે તો એમનો સખત રીતે સામનો કરશું. અસ્તુ.
શશિકાંત ધનજીભાઈ માંડલિયા છે. મોરબીમાં મારા સોના ચાંદીનો વ્યવસાય છે. આજે મોરબી મુકામે તમારી આખી જે ટીમ આવી છે નિલેશભાઈની આગેવાની, નિલેશભાઈ તો જો કે મારા જૂના મિત્ર છે, પણ એની આટલી મોટી વિશાળ સંખ્યામાં સુવર્ણકારો ઉપસ્થિત થયા છે અને વિશેષ ખૂબ જ ધ્યાન આપીને નિલેશભાઈ અને તમે બધાને માર્ગદર્શન આપ્યું છે. બધી મુશ્કેલીઓમાંથી નીકળીને બહાર કેમ આવવું અને પોલીસની હેરાનગતિમાંથી ક્યારે પણ ભવિષ્યમાં ન ફસાવાય એના માટેનું સચોટ માર્ગદર્શન જે નિલેશભાઈ આપ્યું છે એ બદલ મોરબી સમાજ સમગ્ર સુવર્ણકાર સંઘ એમનો ખૂબ ખૂબ હૃદયથી ઋણી છે. ભવિષ્યમાં તમે બધા લોકો મોરબી નિલેશભાઈ આવતા રહ્યો. અમને આવીને આવી રીતે મદદ થતા રહો એવી મા વાઘેશ્વરી પ્રાર્થના છે. સૌને ધન્યવાદ. નિલેશભાઈને ખાસ.
તેઓના પ્રશ્નો નિલેશભાઈને જણાવ્યા હતા અને જે પ્રશ્નોનો નિકાલ તે જ રીતે રવિવારના રોજ ગુજરાત સુવર્ણકાર સુરક્ષા સેતુનું ટીમ સાથે મોરબી ખાતે તમામ સોનીનો વ્યવસાય કરતા વેપારીઓની મિટિંગ રાખવામાં આવી હતી અને આ મિટિંગમાં તમામ વેપારીઓ ચોરાવ માલ લે વેચની સમજણ આપવામાં આવી હતી. આ મિટિંગમાં અશોકભાઈ તેમજ તેમની ટીમ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.